મેળવ્યું શું અને ગુમાવ્યું શું એનો હિસાબ જ કરવાનો મુકતા. તમે લોકો જાય શૂટ હાટું ને હજી તમે જોવો કોઈ વિડિયો બનાવવા પાછળ કેવા કાંડ કરવું, લોચા કરવું, લાપસી કરવું. રામ રામ ડાયરા ને મહાદેવર, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આપણે લોકોને જવાનું છે આજે જેતપુર શૂટમાં, કેમ કે આપણે કરવાના થોડાક વિડીયો શૂટ. તો હું અગાસી ઉપર આટા મારું ને થઈ ગયો આપણો જવાનો ટાઈમ. તો ફટાફટથી હવે આપણે જઈશું ભાઈ આગળ અને વિડીયો શૂટ કરીને ફટાફટ, કેમ કે મમ્મી ને પાર્થભાઈ બેમાંથી કંઈ નથી ઘરે, એટલે હવે ફટાફટ શૂટ કરીને રિટર્ન આવશું પાછા ઘરે. અને હું શૂટ પાછળ કેવડી કજા કેવડાવું, કેવડી માથાકૂટ કરવું ને એ તમને બધાને જ બતાવું કે એક વિડીયો પાછળની મહેનત કેવડી લાગે. હવે એ તમારે બધાને જોવું હોય ને તમારો બ્લોગ પહેલાં તો છેક સુધી કન્ટિન્યુ કરજો તમે, એટલે ખબર પડે. કહેવામાં હેલું લાગે મારો ભાઈ, કાંઈ ન હોય વિડીયો બનાવવા એને શું હોય, ખાલી વિડીયો શૂટ થાય નહીં જોજો, એડિટનું કામ તો અમારે નોખું થાય છે હજી. તો હાલો હવે આપણે જૂના ઘરે હી, અહીંથી હવે સીધા હટકાવશું આપણે નવા ઘરેથી આપણું બેગ લઈને જેતપુર. તો બ્લોગ છેક સુધી કન્ટિન્યુ કરો.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા હતા ને આપણે જેવા હતા ભાઈના ઘરે, અને રોદાવાળો રસ્તો બહુ છે એટલે થકાઈ ગયું છે. અને હવે જઈ ફાઇનલી શૂટ કરવા. તો કેમેરા બેગ મેં લઈ લીધી છે, મારી બેગ આગળ પડી છે. એટલે હાથ તો હરખો રાખ, તને ઉતરતા આવડે કે નથી આવડતો વિડીયો? આવા ને આવા જ મારે તો આવા જ ઉપાધિના પાર નથી.
જોસન
જોસન એમ નહીં ભગવાન,
જોસન તું ભગવાન. તો
ગાઈઝ અમે લોકો જઈ શૂટ હાટું ને હજી તમે જોવો કોઈ વિડીયો બનાવવા પાછળ કેવા કાંડ કરવું, લોચા કરવું, લાપસી કરવું, લોચા લાપસી બધું ભેગું કરીને ખાઈ લઉં.
અને બહુ ઘણા પછી समय, अब बहुत दिन के बाद हमको हमारा गोपाल बापू मिल गए हैं फाइनली गाइस। जैसे कि आप देख सकते हैं कि एकदम है ना चिकना लिख रहा है, दिख रहा है, एकदम माल के माफिक दिख रहा है।
છોકરું છે અમારું નાનું.
જો અમારા ભાઈ અમારે સેલ્ફી લેવા આવે છે પણ ગાડી પાછળ રહી ગઈ છે. વાંધો નહીં, હાલો પાછા પાછા મળીએ આપણે લોકેશન ઉપર જઈને, બરાબર.
શું અને ગુમાવ્યું શું એનો હિસાબ જ કરવાનો મૂકી દીધો આપણે. એની માને તડકો કેવો લાગે. સુરત દાદા એમ કે ઘર ભેગા થાવ, બપોરના 12 વાગ્યા, ખરા તડકાના તમે રખડો શું રખડો.
હાલ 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 હાલ, હાલ, રાતે વિડિયો બનાવે, હાલો.
ચાલો ગાઈસ, વિડિયો શૂટ કરતે હવે. ચશ્મા પહેરો ભાઈ, તડકો બહુ.
તો ગાઈસ, તમે જોવ છો, ઈશુબેનની અહીંયા ફોટોગ્રાફી હાલે છે. આ જોવ, અમને તો કઈ સમજાતું જ નથી
એવું
કે આ એટલા બધા આગા કેમ ઉભે અહીંથી.
રેડી, હાલો.
આ તમે અહીંયા સેટ કેમ ઊભો?
એ તમને ન ખબર પડે, તમે છોકરાઓ રહ્યો ને એટલે.
હાલો, અમે છોકરા છીએ.
લાઈટ ઓફ બાય.
ગાઈસ, તો અમે લોકો કરીએ છીએ ફોટોગ્રાફ. તમારે કરવી હોય તો અહીંયા આવી જાઓ.
ફોટોગ્રાફી એ
હમણાં જાત ઘરની ચાવી. ફોટો શૂટિંગ ચલ રહા હૈ ઇસકા. હરખાઈ ઉભો રહેલા, હાથ કેમ ફેફડાઈ ગયા?
ફોટો નથી પડ્યો તારે, 2 મિનિટ કંઈક થઈ ગયું આમાં. હાલ.
દેખો ગાઈસ, વિડિયો ઉતારી.
નીચે જો.
દેખો, મારી પાસે મસ્ત એમાં કિચન છે ને, તમારે જેવું જ Cute cute.
હવે ઓલી બાજુ જો, પધારો હમો પધારો. હવે શું સામું જો.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે લોકો આવી ગયા ઘરે હવે, બરોબર. તડકો બહુ લાગ્યો, એની માને કોઈ તડકો છે એની કોઈ સીમા જ નથી. તડકો લાગી ગયો ભાઈબંધ તાકાતથી. તો હવે હુઈ જવાની વાત છે. તો જો અમે શૂટ કરતા ને તે આવા નખરા કરતા હોય તો કે તોય હજી હું અમુક સીન લઈ ન થઈ ગઈ, કારણ કે તડકો મને બહુ લાગતો હતો એટલે. તો મારા આવા નવા વિડીયો જોવા તો મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું તમને બધાને શું કહું, સપોર્ટ જેવો કરો હોય એવો કરતા રહેજો ને આટલો મને સપોર્ટ કરો છો એ બદલ તમારા બધાનો દિલથી આભાર. તો ચાલો હવે ટાટા, જય માતાજી બધાને, ગુડ નાઇટ, મહાદેવ, હુઈ જાઓ.